સોમનાથ જ્યોતિર્લિંગ ધાર્મિક અને પૌરાણિક કથા. ભારતના પશ્ચિમ કિનારે ગુજરાતના વેરાવળ નજીક સોમનાથનું ભવ્ય મંદિર સ્થિત છે. આ મંદિર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ છે. સોમનાથનો અર્થ થાય છે ચંદ્રનો રક્ષક. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ ભારતના ઇતિહાસ, શ્રદ્ધા અને અવિચળ આસ્થાનું પ્રતીક છે. તેની પૌરાણિક કથા અને ઇતિહાસ અત્યંત રસપ્રદ અને પ્રેરણાદાયક છે. પૌરાણિક કથા: ચંદ્ર અને દક્ષ પ્રજાપતિ. સોમનાથ મંદિરની કથાનો પ્રારંભ ચંદ્રદેવથી થાય છે. પૌરાણિક કથા અનુસાર ચંદ્રદેવનું લગ્ન દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓ સાથે થયું હતું. આ 27 પુત્રીઓ 27 નક્ષત્રોનું પ્રતિનિધિત્વ કરે છે. જો કે ચંદ્રદેવને રોહિણી નામની એક પત્ની પ્રત્યે વિશેષ સ્નેહ હતો અને તેઓ અન્ય પત્નીઓની ઉપેક્ષા કરતા હતા. જ્યારે દક્ષ પ્રજાપતિને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ ક્રોધિત થયા. તેમણે ચંદ્રદેવને ઠપકો આપ્યો અને તેમને બધી પત્નીઓ સાથે સમાન વ્યવહાર કરવા કહ્યું, પરંતુ ચંદ્રદેવે દક્ષની વાત પર ધ્યાન ન આપ્યું. આખરે ક્રોધિત થઈને દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને ક્ષય રોગ થવાનો શ્રાપ આપ્યો, જેના કારણે ચંદ્રદેવની કલાઓ ક્ષીણ થવા લાગી અને તેમનું તેજ ઘટવા લાગ્યું. ચંદ્રદેવની પત્નીઓ અને અન્ય દેવતાઓએ આ જોઈને ચિંતા વ્યક્ત કરી. તેમણે ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે ઉપાય શોધવાનું સૂચન કર્યું. દેવતાઓની સલાહ મુજબ ચંદ્રદેવે ભગવાન શિવની તપસ્યા કરવાનું નક્કી કર્યું. તેઓ સરસ્વતી નદી અને અરબી સમુદ્રના સંગમ સ્થળે, જ્યાં હાલ સોમનાથ મંદિર આવેલું છે, ત્યાં પહોંચ્યા અને એક મૃત્યુલિંગ, માટીનું લિંગ બનાવીને તેની પૂજા શરૂ કરી. ચંદ્રદેવની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા. ચંદ્રદેવે તેમને શ્રાપમાંથી મુક્તિ અપાવવા વિનંતી કરી. ભગવાન શિવે શ્રાપને સંપૂર્ણપણે તોડી શકતા ન હોવાથી તેને હળવો કર્યો. શિવે વરદાન આપ્યું કે ચંદ્રની કલાઓ મહિનાના 15 દિવસ ઘટશે અને પછીના 15 દિવસ ફરીથી વધશે. આ જ કારણ છે કે આપણે ચંદ્રની કલાઓમાં થતા ફેરફારો જોઈએ છીએ. શ્રાપમાંથી મુક્ત થયા બાદ ચંદ્રદેવે તે સ્થળ પર ભગવાન શિવની પ્રતિષ્ઠા કરી અને તે લિંગ સોમનાથ તરીકે ઓળખાયું. સોમ એટલે ચંદ્ર અને નાથ એટલે સ્વામી. જ્યોતિર્લિંગ અને તેનું મહત્વ. જ્યોતિર્લિંગ એ શિવલિંગનું એક સ્વરૂપ છે, જેમાં ભગવાન શિવ સ્વયં પ્રકાશના રૂપમાં પ્રગટ થયા હોવાનું મનાય છે. શિવપુરાણ અનુસાર 12 જ્યોતિર્લિંગ એવા સ્થળો છે જ્યાં શિવ પ્રકાશના સ્તંભ, જ્યોતિના રૂપમાં પ્રગટ થયા હતા. સોમનાથ એ 12 જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ છે. સોમનાથનું જ્યોતિર્લિંગ શ્રદ્ધા, શક્તિ અને અખૂટ આસ્થાનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી ભક્તોના બધા પાપ ધોવાઈ જાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મંદિરનું ધાર્મિક મહત્વ એટલું ઊંડું છે કે લાખો ભક્તો દર વર્ષે અહીં દર્શન કરવા આવે છે.
આ મંદિર સોલંકી સ્થાપત્ય શૈલીમાં બનાવવામાં આવ્યું છે અને તે તેની ભવ્યતા અને સુંદર કોતરણી માટે જાણીતું છે. મંદિરની પાસે જ અરબી સમુદ્રના મોજા અથડાય છે, જે એક અદ્ભુત દૃશ્ય સર્જે છે. સોમનાથ મંદિરની અન્ય મહત્વપૂર્ણ વાતો. ત્રિવેણી સંગમ. સોમનાથ મંદિર સરસ્વતી, હિરણ્ય અને કપિલા નદીઓના ત્રિવેણી સંગમ નજીક આવેલું છે. આ પવિત્ર સંગમ સ્થળે સ્નાન કરવું અત્યંત શુભ મનાય છે. ભગવાન કૃષ્ણની દેહત્યાગ ભૂમિ. સોમનાથથી થોડે દૂર ભાલકા તીર્થ આવેલું છે, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણએ દેહત્યાગ કર્યો હતો. આ સ્થળ પણ સોમનાથ મંદિર સાથે જોડાયેલું છે અને અહીં દર્શન માટે ભક્તોની ભીડ રહે છે. અહિલ્યાબાઈ મંદિર. જૂના સોમનાથ મંદિરના અવશેષોની નજીક ઇન્દોરના રાણી અહિલ્યાબાઈ હોલકરે એક નાનું મંદિર બનાવ્યું હતું, જેથી આક્રમણોથી બચાવેલા શિવલિંગની પૂજા ચાલુ રહે. આમ, સોમનાથ જ્યોતિર્લિંગ માત્ર એક પથ્થરનું માળખું નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ, શ્રદ્ધા અને સનાતન ધર્મની અમરતાનું જીવંત પ્રતીક છે. તેની કથા આપણને શીખવે છે કે શ્રદ્ધા અને ભક્તિથી કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકાય છે.